ભારતના ઘણા ભાગોમાં ચોસઠ કલા અથવા તો ચતુસષ્ટિ કલા તરીકે ઓળખાતી ચોસઠ પરંપરાગત કળાઓમાંથી ઘણી બધી કળાઓમાં નિપુણતાએ એજ્યુકેટેડ વ્યક્તિના વિકાસમાં મહત્વપૂર્ણ આધાર બની હતી. એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણ પાસે આ કળાઓ છે. કંસના વધ પછી કૃષ્ણ અને બલરામ અવંતી એટલે કે ઉજ્જૈન શહેરમાં ગુરુ સાંદીપનીના આશ્રમમાં ગયા. ત્યાં ચોસઠ દિવસના સમયગાળામાં કૃષ્ણએ ચૌદ પ્રકારના વિજ્ઞાન એટલે કે વિદ્યા અને ચોસઠ કલાઓ વિશે શીખ્યા હતા, જેમાંથી દરેકને પૂર્ણ કરવામાં એક સામાન્ય વ્યક્તિને બે થી અઢી વર્ષનો સમય લાગતો હતો. તો ચાલ મિત્રો, આજે આપણે આ બધી કલાઓ કઈ કઈ છે અને તેનો શું અર્થ થાય છે તે જાણીએ. પહેલું છે અભિધાન કોશ છંદો જ્ઞાન, એટલે કે શબ્દ અને છંદોના જ્ઞાનની કલા. બીજું વાસ્તુવિદ્યા, એટલે કે ઘરો, મકાનો, મહેલો વગેરેનું નિર્માણ કરવાની કળા. ત્રીજું છે બાળ ક્રીડા કર્મ, એટલે બાળકોનું મનોરંજન કરવાની કળા અથવા તો રમકડા બનાવવાની કળા. ચોથું છે ચિત્ર શબ્દાપૂપ ભિક્ષવાપ ક્રિયા, એટલે કે રસોઈ બનાવવી અથવા વિવિધ પ્રકારના સ્વાદિષ્ટ ભોજન બનાવવાની કળા. પાંચમું છે પુસ્તક વાંચન, અર્થાત કાવ્યાલંકાર, સાહિત્ય અને ગ્રંથ વાંચવાની કળા. છઠ્ઠું છે પટિકા વેત્ર વનકલ્પ, અર્થાત ઢાલ, કુનિલ, ધનુષ અને તીર તૈયાર કરવાની કળા. સાતમું છે વૈનાયિકી વિદ્યા જ્ઞાન, અનુશાસન, શિષ્ટાચાર અને વિનયમાં નિપુણ બનવાની કળા. આઠમું છે વ્યાયામિકી વિદ્યા જ્ઞાન, અર્થાત વ્યાયામ વિશે શારીરિક અને વૈજ્ઞાનિક જ્ઞાન પ્રાપ્ત કરવાની કળા. નવમું છે વૈજ્ઞાનિકી વિદ્યા જ્ઞાન, અર્થાત બીજા ઉપર વિજય પ્રાપ્ત કરવાની કળા. દસમું છે શુક સારિકા પ્રલાપન, એટલે કે પક્ષીઓની બોલી અને ભાષાને જાણવાની અને સમજવાની કળા. અગિયારમું છે પાનક રસ અને રાગ સવ યોજના, અર્થાત શરાબ અને અન્ય પ્રકારના પીવાના શરબતો બનાવવાની કળા. બારમું છે ધાતુબલ, અર્થાત ધાતુ વિજ્ઞાન, કાચી અને મિશ્ર ધાતુને અલગ અલગ કરવાની કળા. તેરમું છે દુર્વાચયોગ, અર્થાત અઘરા શબ્દોની વ્યાખ્યા આપવી એટલે કે સમજણ આપવી અને તેનો ચોક્કસ અર્થ કાઢવાની કળા. ચૌદમું છે આકાર જ્ઞાન, અર્થાત ખાણો અને ખનિજો વિજ્ઞાનની કળા. પંદરમું છે કાવ્ય સમસ્યા પૂર્તિ, એટલે કે અધૂરી કવિતાને પૂર્ણ રૂપ આપવાની કળા. સોળમું છે ભાષા જ્ઞાન, સ્વદેશી અને વિદેશી વિવિધ ભાષાઓનું જ્ઞાન આત્મસાત કરવાની કળા. સત્તરમું છે ચિત્રયોગ, એટલે કે ચિત્ર બનાવવા અને તેમાં રંગ પૂરવાની કળા. અઢારમું છે કાયાકલ્પ, એટલે કે વૃદ્ધ વ્યક્તિને યુવાન બનાવવાની કળા અથવા તો તેને પોતાના કલા કૌશલ્યથી યુવાન દેખાડવાની કળા. સરળ રીતે કહું તો મેકઅપની કલા. ઓગણીસમું છે માલ્ય ગ્રંથ વિકલ્પ, એટલે કે પુષ્પાંજલિ માટે અથવા તો મૃત વ્યક્તિ માટે ફૂલો વડે શ્રદ્ધાંજલિ આપવાની કળા. વીસમું છે વૃક્ષાયુર્વેદ યોગ, એટલે કે બાગ, બગીચાઓ, ઉપવન, ઉદ્યાનોને બનાવવા તથા વૃક્ષો, છોડ અને જડીબુટ્ટી દ્વારા ચિકિત્સા અને ચિકિત્સા ઉપચારનો અભ્યાસ કરવાની કળા. એકવીસમું છે આકર્ષણ ક્રીડા, બીજાને પ્રલોભિત અથવા તો આકર્ષિત કરવાની કળા. બાવીસમું છે કૌચુમાર યોગ, કોઈ કુરૂપ વ્યક્તિને સાજ શૃંગાર પ્રસાધન વડે સુંદર બનાવવાની કળા, એટલે કે બ્યુટી ટ્રીટમેન્ટ દ્વારા વ્યક્તિને સુંદર બનાવવો. ત્રેવીસમું છે હસ્તલાઘવ, હાથ વડે શિલ્પકલા બનાવવાની કળા. ચોવીસમું છે પ્રહેલિકા, એટલે કે કવિતાના માધ્યમથી કૂટ પ્રશ્નો અને ઉખાણા બનાવવાની અને ઉકેલવાની કળા. પચીસમું છે પ્રતિમાલા, સ્મૃતિ અને કુશળતાનું પરીક્ષણ રૂપ અંતાક્ષરીમાં કુશળ બનાવવાની કળા. છવ્વીસમું છે ગંધયુક્તિ, એટલે કે સુગંધિત સુગંધ લેપ અને દ્રવ્ય બનાવવાની કળા અથવા તો ફૂલોમાંથી અર્ક અથવા તો અત્તર બનાવવાની કળા. સત્યાવીસમું છે યંત્ર માતૃકા, અલગ અલગ યંત્રોના નિર્માણ કરવાની કળા. અઠ્યાવીસમું છે તાંડુલ કુસુમ બલે વિકાર, એટલે કે ચોખા અને ફૂલોમાંથી પ્રસાદ બનાવવાની કળા. ઓગણત્રીસમું છે સંપાઠ્ય, એટલે કે બીજાની વાતો સાંભળવી અને બધી જ વાતોને એમ જ બોલવાની કળા. ત્રીસમું છે ધારણ માતૃકા, એટલે કે તાવીજના ઉપયોગની કળા. એકત્રીસમું છે ઉડકા ઘાટ, એટલે કે પાણીથી છાંટા પાડીને વિવિધ આકૃતિઓ બનાવવાની કળા. બત્રીસમું છે વસ્ત્ર ગોપન, એટલે કે ફાટેલા કપડાને સિલાઈ કરવાની કળા અને દોરા વડે રફુ કરવાની કળા. તેત્રીસમું છે મણિભૂમિકા, જમીન ઉપર મોતીઓથી વિવિધ રચનાઓ બનાવવાની કળા. ચોત્રીસમું છે દ્યુત ક્રીડા, જુગાર રમવાની કળા. પાંત્રીસમું છે શકટિકા લક્ષણ જ્ઞાન, એટલે કે પ્રાકૃતિક સંકેતોના આધારે ભવિષ્ય જાણવાની કળા. છત્રીસમું છે માલ્ય ગ્રંથન, એટલે કે ફૂલોની માળા, હાર, વેણી અને ગજરાઓ બનાવવાની કળા. સાડત્રીસમું છે મણિજ્ઞાન, એટલે કે રંગના આધાર ઉપર રત્નોની ઓળખાણ કરવાની કળા. આડત્રીસમું છે મેષ કુકુટ લાવક યુદ્ધ વિધિ, એટલે કે મરઘી, બકરા, સાપ અને નોળિયા વગેરે પ્રાણીઓ વચ્ચે લડાઈ કરાવવાની કળા. ઓગણચાલીસમું છે વિશેષ કરછેદ જ્ઞાન, એટલે કે માથા ઉપર લગાવવા વાળા તિલકના ઢાંચા બનાવવાની. ચાલીસમું છે ક્રિયા વિકલ્પ, એટલે કે કોઈ વસ્તુની ક્રિયાથી પડેલા પ્રભાવને ઉલટાવી દેવાની કળા. ચાલીસમું છે માનસી કાવ્ય ક્રીડા, એટલે ત્વરિત અને ઉતાવળથી કવિતા રચવાની કળા. બેતાલીસમું છે આભૂષણ યોજન, શરીરને સોનું, ચાંદી કે મોતીથી સજાવવાની કળા. તેતાલીસમું છે કેશ શેખર વિજ્ઞાન, એટલે મુગટ બનાવવા અને વાળમાં ફૂલો લગાવવાની કળા. ચુમ્માલીસમું છે નૃત્ય જ્ઞાન, નૃત્ય કૌશલ્યમાં નિપુણતા પ્રાપ્ત કરવાની કળા. પિસ્તાલીસમું છે ગીત જ્ઞાન, શાસ્ત્રીય ગાયનમાં ગહન જ્ઞાન પ્રાપ્ત કરવાની કલા. છેતાલીસમું છે તંડુલ કુસુમાવલી વિહાર, એટલે કે ચોખા અને ફૂલોથી રંગોળીનું નિર્માણ કરવાની કળા. સુડતાલીસમું છે કેશ માર્જન કૌશલ્ય, એટલે કે તેલથી માથાની માલિશ કરવાની કળા. અડતાલીસમું છે ઉત્સાદન ક્રિયા, એટલે કે તેલથી અંગોની માલિશ કરવાની કળા. ઓગણપચાસ કર્ણપત્રભંગ, એટલે કે ફૂલો અને પાંદડાઓથી કાનના કુંડળો બનાવવાની કળા. પચાસ નૈપથ્ય યોગ, અર્થાત મોસમ એટલે કે ઋતુને અનુસાર વસ્ત્રાલંકારથી પરિધાનનું ચયન કરવાની કળા. એકાવન ઉદકધાત, એટલે કે જલવિહાર કરવો અને રંગીન પાણીની પિચકારી બનાવવાની કળા. બાવન ઉદકવાદ્ય, પાણીથી ભરેલા પાત્રમાંથી વિવિધ ધ્વનિ ઉત્પન્ન કરવાની કળા. ત્રેપન શયન રચના અથવા તો પુષ્પાસ્તરણ, એટલે કે પથારીને એટલે કે પલંગને બનાવવાની અથવા તો સજાવવાની કળા અથવા તો ફૂલોને કલાત્મક રીતે સજાવીને બિસ્તર બનાવવાની કળા. ચોપન ચિત્રકળા, એટલે કે નકશીકામ અને વિવિધ ચિત્રો બનાવવાની કળા. પંચાવન ભૂષણ યોજના, આભૂષણો લગાવવાની કે ગોઠવવાની કળા. છપ્પન નાટ્ય આખ્યાયિકા દર્શન, નાટકોમાં અભિનય કરવાની કળા. સત્તાવન દંતનવશાંગરાટ, એટલે કે દાંત, કપડાં અને શરીરને રંગવા અને સજાવવાની કળા. અઠ્ઠાવન તુર્ક કર્મ, ચરખા ઉપર સૂતર કાંતવાની કળા. ઓગણસાઠ ઇન્દ્રજાલ, એટલે કે જાદુટોના મંત્રતંત્રનું જ્ઞાન અને જાદુગરીની કળા. સાહીઠ તક્ષણ કર્મ, લાકડા ઉપર નકશીકામ કરવાની કળા. એકસઠ અક્ષર મુષ્ટિકા કથન, હાથ અને આંગળીઓના ઈશારા દ્વારા વાતો કરવાની કળા. ટૂંકમાં કહું તો મૂકબધિર લોકોની ભાષા જાણવાની કળા. બાસઠ છે હસ્તલાઘવ, એટલે કે હાથની કુશળતાની કળા. ત્રેસઠમું છે વીણા દામુરક વાદ્ય, એટલે કે તંતુવાદ્ય અને નાના ઢોલ વગાડવાની કળા. અને ચોસઠમું છે ઉત્સદન, એટલે કે અત્તરથી વ્યક્તિને સાજા કરવાની કળા. મિત્રો, તમને આ બધી જ કળાઓમાંથી કઈ કઈ કલાઓ વિશે જાણો છો અને તમને સૌથી વધુ કઈ કલા ગમી તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ભૂલતા નહીં. અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો, એ પણ યાદ રાખીને ભૂલી ન જતા. અને આવા ને આવા કંઈક અલગ અને નવીન માહિતી આપતા વિડીયોને જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ. ફરી મળીશું આવતા રવિવારે એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો. Bye bye.